તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલાનો નાર્કો ટેસ્ટ કરવામાં આવશે અને આ નાર્કો ટેસ્ટમાં જો કદાચ Sailesh Khambhla એમ પણ કહી દે ને કે હા, મેં મારા પરિવારની ને બધી આ રીતે હત્યા કરી હતી, તો પણ મિત્રો ફોરેસ્ટ અધિકારીને કઈ સજા થશે નહીં. જ્યાં સુધી મિત્રો નાર્કો ટેસ્ટની અંદર એ પોતે જે કોઈ પ્રૂફ હોય, દાખલા તરીકે માનો કે એને ગાડલાથી પોતાના પરિવાર સહિત પોતાના સંતાનોની હત્યા કરી નાખી, તો જો એને ઇન્જેક્શન આપવામાં આવે ને ત્યારે એ એમ કે કે મેં મારા પરિવારને આ રીતે માર્યો અને જે ગાદલું હતું એ આ જગ્યાએ સંતાડ્યું હતું, અને એ જગ્યાએથી જો ગાદલું પણ મળી આવે, એ જગ્યાએથી જો કોઈ પણ હથિયાર મળી આવે, અને ત્યાર પછી એના ઉપર જે સામેવાળી ડેડ બોડીઝ હોય એનું બ્લડ હોય અને જે ગાદલું હોય એ ગાદલા ઉપર ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલાના ફિંગરપ્રિન્ટ હોય, તો પછી એના આધારે આ ફોરેસ્ટ અધિકારીને સજા થઈ શકે. પણ જો તમે એવું વિચારતા હોય કે ખાલી નાર્કો ટેસ્ટ કરવામાં આવે ને આ નાર્કો ટેસ્ટની અંદર જો એ સાચું બોલી જાય કે હા, મેં મારા પરિવારની હત્યા કરી, તો મિત્રો ફોરેસ્ટ અધિકારીને કાંઈ પણ જાતની સજા થશે નહીં. કેમ કે મિત્રો નાર્કો ટેસ્ટની અંદર એક એવું ઇન્જેક્શન આપવામાં આવે જેનું નામ સોડિયમ થિયોપેન્ટોલ હોય છે, અને આ ઇન્જેક્શન આપવાથી એ માણસના મગજમાં જે ખોટી ખોટી સ્ટોરીઓ બનાવવાની પ્રોસેસ ચાલતી હોય એ પ્રોસેસ ખતમ થઈ જાય, એટલે એ માણસની અંદર જે પહેલાની ઉર્જા ભરેલી હોય, જે પહેલાની સ્ટોરીઓ ભરેલી હોય, એ ઇન્જેક્શન આપ્યા પછી અર્ધ બેભાન અવસ્થામાં જતો રહે ને ત્યાર પછી એ માણસ શું કરે કે એ સ્ટોરીઓનું બહાર લાવે, એટલે એના આધારે કહી શકાય. પણ જો કોઈ પ્રૂફ આપે અને એ જગ્યાએથી પ્રૂફ મળે તો મિત્રો ચોક્કસપણે આ ફોરેસ્ટ અધિકારીની કોઈક સજા થશે. બાકી જો નોર્કો ટેસ્ટના આધારે સજા થશે તો એ વાત તદ્દન ખોટી, અને જો કોઈ પ્રૂફ મળશે તો મિત્રો આ ફોરેસ્ટ અધિકારીને કડકમાં કડક સજા થશે. બાકી જો એના પોતાના મોઢેથી કહી દે કે આ રીતે મેં કર્યું તો એને સજા નહીં થાય ભાઈ. અને સજા કોર્ટમાંથી પેલી તો સજા થશે, પણ આની ઉપર જે સજા હોય ને એ ન થાય. તો બસ I hope કે તમને વિડીયોમાં બધું માહિતી મળી છે. બસ આજ માટે આપણે આટલું રાખીએ. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.